તો આજ ભાઈ નાગલપુરમાં વરસાદ છે ધોધમાર, જો પાણીના હાવ હૈડા છૂટે છે સીધે સીધા. અને તમે આમ જોઈ શકો છો, આખે આખો ડેમમાં એક જાજુ પાણી જાય છે અને અત્યારે આ બાજુ જાજુ પાણી જાય છે. ઓહો ભાઈ, આ તો ખેતરમાં પાણી હમાતા નથી ભાઈ, એટલો વરસાદ જામ્યો જોરદાર. ઓહો, આમ તો જો બધે આ ગ્રાઉન્ડ આખે પાણી પાણી જામ્યો. બાકી બે નદીમાં પાણી આવ્યું છે પણ થોડું છે, બહુ કઈ છે નહીં હજી. અને યુગ તણાઈ જાય એટલું છે. આમાં તણાઈ કોઈ દી કોઈ. હા, ઓહો હો ભાઈ, ગારી આવી ગઈ છે એટાણે જોરદાર. તમે જોઈ શકો છો, નકરું પાણી પાણી છે આમાં. અને ટ્રેક્ટર જાય છે અત્યારે, ઓયણી અટાણે વાવેતર ચાલુ છે ને, તો સીધે. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વરસતા વરસાદના બ્લોગની. તો અત્યારે તમે મારી પાછળ એક્ઝેક્ટ જોઈ શકો છો કેટલું પાણી છે. આ બાજુ છે પૂરેપૂરી નદી આવી ગઈ છે અને આ બાજુ છે આપણે દોસ્તો આપણે કોથરીને બોથરીને બધું હાથમાં લીધું, કારણ કે વરસાદમાં બધું પલળી જાય એટલા માટે. અત્યારે પવન ચાલુ છે અને આમે અંધારો છે વરસાદ, તો આપણે જવાનું છે સ્કૂલે, પણ એ પહેલા વરસાદમાં નીકળી જાય. તો પાણી તમે જોઈ શકો છો એક્ઝેક્ટ કેટલું બધું પાણી છે મારી પાછળ તમે જાય છે. અને હાલીએ આપણે હવે ધીરે ધીરે નિશાળ બાજુ, કારણ કે હજી વરસાદ જ્યાં અંધારો છે ને આગળ થોડી વારમાં આવશે. પણ તમે એક્ઝેક્ટ જોઈ શકો કેટલું પાણી જાય. જો આ બાજુ નદી ફૂલે ફૂલ જાય છે, તો ચોમાસું છે એ ફૂલે ફૂલ જામી ગયું એમ કહેવાય. અને અત્યારે આપણે રેનકોટ પહેરીને જઈએ છીએ સ્કૂલે, તો આમ કોક હાઈલા આવે છે આ ઓલા ભાઈ, અને આપણે જઈએ છીએ નિશાળે. તો પાછા ન્યાય જોઈએ છીએ કેટલો બધો વરસાદ હોય, કારણ કે અહીંયા તો સતત આખી રાત એટલો બધો પડ્યો. હવે જોઈએ છીએ ન્યાય કેવો હોય છે. ચાલો હવે વરસાદ આવે છે ઝીણો ઝીણો, તો મોબાઈલને બધું હરખું હકેલીને મૂકી દઈએ. તો આજ ભાઈ નાગલપુરમાં વરસાદ છે ધોધમાર, જો પાણીના હાવ હૈડા છૂટે છે સીધે સીધા. અને તમે આમ જોઈ શકો છો, આખે આખો ડેમમાં એક જાજુ પાણી જાય છે અને અત્યારે આ બાજુ જાજુ પાણી જાય છે. ઘણું બધું છે, પાણી આવી ગયું છે. શું છે ખોટા? તો આમ જો આખે આખો ધોધ કેવડો પડે છે, જાજુ પાણી આવ્યું ભાઈ નાગલપુરમાં. બહુ બધું પાણી જાય છે અત્યારે ધોધમાં થઈને, અહીંથી આમ થઈને, અહીંથી આમ થઈને, અહીંથી આમ થઈને સીધું નીકળી જાય છે નદીમાં. બહુ પાણી આવી ગયું ડેમમાં, એટલું બધું પાણી આવ્યું છે. તો આપણે જઈએ છીએ સ્કૂલે અત્યારે, કારણ કે વાદળા થઈ ગયા બહુ, અગડી વરસાદ આવી જાય. તો આપણે આપણી ગાડી લઈને ઉપડી ગયા છીએ અને હાલીએ છીએ અટાણે. જો એ પેલા પાણી આવી ગયું છે ને આમાંથી રસ્તામાંથી કોક કોક હાયલું આવે છે, કારણ કે એટલું પાણી જોઈને ભાઈ ગજબ એમ. આખી રાત એટલો મેં પડ્યો, કેટલું પાણી વિચાર કરો. નદીમાં નકરું પાણી પાણી છે જોરદાર. જો બહુ પાણી આવ્યું છે. તો તમને દેખાતું હશે આમાં બધી જો અત્યારે દોસ્તો આપણે સ્કૂલે હતા ને પાણી પાણી છે બધું, આખે આખું ખેતર પાણી પાણી છે. અને અત્યારમાં ગિરનારની ઓલી બાજુ છે વરસાદ અંધેરો જોરદાર, કારણ કે રાતનો લગભગ 3-4 ઇંચ વરસાદ પડી ગયો છે. આમ જો આખે આખે પાણી પાણી. તો આની કોઈના બધે તમને જ્યાં દેખાતું હશે ત્યાં પાણી પાણી છે. અને આપણા વિસ્તારમાં છે બહુ રાતનો વરસાદ હતો, તમને દેખાડ્યું મેં સવારમાં જ કે ભાઈ ધોધ ને બધું છે ફૂલે ફૂલ જતું હતું. તો આમ તમને ગિરનારમાં જો વાદળા થાવ હેઠા જ આવી ગયા છે અને વરસાદે બહુ હેરો છે. આ બાજુ બધે વાવેતર થઈ ગયા, એ વાવેતરમાં પાણી ભરાઈ ગયું છે. એટલે લગભગ સોયાબીન છે એટલે 99% તો કંઈ ન થાય, પણ કંઈ નક્કી ના કહેવાય કેવો વરસાદ પડે એના ઉપર આખો આધાર રાખે. તો વરસાદ આવશે તો ખરો, એમને તો મૂકશે નહીં લગભગ, કારણ કે આગાહી છે વરસાદની ફૂલ. હવે તમને ખબર દેખાઈ જવો વાસણ એટલો બધો વરસાદ થવાનો છે, જોઈએ છીએ શું થાય આજના દિવસમાં. તો અત્યારે પવન બહુ મસ્ત છે ને અટાણે હાવ વાતાવરણ થઈ ગયું છે જોરદાર, કંઈ ઘટે નહીં એવું. અને પંખીનો કલરવ સંભળાય એટલે બપોર પછી આજે વાડીએ કદાચ નહીં જવાય, કારણ કે રાતે વરસાદ વરસ્યો ને સહેલું આવ્યું છે ધોમાં. તો હાલો આપણે હવે નીચે આવીએ થોડીક વાર, ત્યાં આગળ બનાવશે થોડીક વાર થાય ને અડધી કલાક થાય ને તો સાટા આવવાનું ચાલુ થઈ જાય. જો તમને દેખાડી બપોર કેવો વરસાદ છે ને પાછો, કારણ કે અટાણે તો રહી ગયો છે, કારણ કે અટાણે શું છે ઘડીક રહે તો પંખી હાથે જનાવરને બધાને ખાવાના હાથે વસ્તુ મળી રહે. એટલે આમ પાછો અંધાર થયો છે, તો જોઈએ છીએ કઈ પાછો આવે. જ્યાં આમ તમને દેખાતું છે હાવ ગિરનારમાં વાદળો હાવ હેઠા હેઠા અડી ગયા છે, જેને કારણે છે એ વરસાદ ફૂલ આવવાની તૈયારીમાં છે. આ બાજુ અંધાર છે આપણા વિસ્તાર બાજુ, અને આમાં હજી ખેતરોમાં બધે પાણી ભર્યા છે, તમે જુઓ. તો આજના દિવસમાં જોઈએ છે એવું શું થાય. ઓહો ભાઈ, આ તો ખેતરોમાં પાણી હમાતા નથી ભાઈ, એટલો વરસાદ જામ્યો જોરદાર. ઓહો, આમ તો જો બધે આ ગ્રાઉન્ડ આખે પાણી પાણી જામ્યો. બાકી મેં પવનના સુસવાટાય ભેગા આખું ખેતર પાણી પાણી કરી દીધું તારે. દોસ્તો અત્યારે છે પવન બહુ જોરદાર ફૂંકે છે ને આમ તમે જોઈ શકો છો, કારણ કે વરસાદ છે વરસાદ પડ્યો છે, માંડવી છે, તમને દેખાશે. તો અત્યારમાં શું છે કે આ વરસાદને કારણે બધે પાણી પાણી બધા આમ તો ભાઈ વરસાદ છે સોયત્રા પાડી દીધા છે, એટલું બધું વરસાદ છે. એટલે આપણે તો રાતનો પડ્યો છે એટલે કઈ વાંધો છે નહીં.
એવું કંઈ છે નહીં. આ લાગત પાણી પાણી જ છે. હવે જોઈએ છીએ કેટલા દી આમ છે એ સતત છે, વરસાદ ચાલુ રહે અને વરસાદની મોજે મોજ. તો જો આ બધે ખેતરોમાં લાગત છે એ પાણી ભરેલા છે દોસ્તો. બધું તમને જ્યાં દેખાતા હોય આમ થોડોક વરસાદ અંધારો છે, આપણે આગળ થોડીક વારમાં નીકળી જઈએ, નકર આમ પછી પલળી જાય. બધે પાણી પાણી જ છે નકરું. આવ્યો છે એવો, બાકી આટાણે વરસાદ જામ્યો, આમ થોડો થોડો જામ્યો કે બહુ નથી જામ્યો. પવનના લેરખા ચાલુ છે ભેગા ભેગા. અને આમ જો હાવ ટહક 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 ધીરું ધીરું હાલે છે, બહુ કઈ જાજુ છે નહીં. તો જમાવટ કરી દીધી પાછી ભાઈ. આમ તો જો આજ ઢગલો હાવ મેનો વધતો જાય, જોઈ લ્યો. નરિયા ઉપર કે પાણી નથી થમાતું આમાં. અને ક્યારેક ક્યારેક પવન ફૂંકાય છે, ક્યારેક ક્યારેક નથી ફૂંકાતો. ચુંદવાડી પડે છે આમાં ધીરે ધીરે. તો જો અત્યારે વરસાદ છે આજનો ભાઈ મંડાઈ ગયો ફૂલે ફૂલ. આજે અટાણે જો તમે જો ક્યાંય નથી દેખાતું, એટલો બધો મેં વરસે છે આમાં, બહુ જોરદાર. તો અત્યારે શું છે કે આ બપોરનો એક ધારો વરસાદ ચાલુ છે. હવે આખી રાત વરસે કે શું કરે, કારણ કે અત્યારે પવન એવો છે પાછો ભેગો, ચીકુ મેલે છે પવન. ઓહો હો ભાઈ, ગારી આવી ગઈ છે અટાણે જોરદાર. તમે જોઈ શકો છો, નકરું પાણી પાણી છે આમાં. અને ટ્રેક્ટર જાય છે અત્યારે, ઓયણીઓ અટાણે વાવેતર ચાલુ છે ને, તો સીધે સીધા ટ્રેક્ટર ભાગ્યા ઓયણીઓ લઈને. હવે કી બાજુ વાવેતર કરે આમાં. તો હું આવ્યો 4 વાગ્યાનું તો એનો એક જ ધારો વરસાદ ચાલુ છે. હવે કેટલા વાગ્યા સુધી રહે, લગભગ આખી રાત હમણાં રહે. અને અટાણે વરસાદ પડે ફૂલે ફૂલ, થોડો થોડો પવન છે અને વરસાદ છે. બાકી જો આ ગાડીમાં આવી ગયું છે નીકળ્યું પાણી પાણી. ભલે વરહે મેહુલો, બીજું હું જમાવટ કરી દીધી આજ પણ વરસાદે. કા બહુ વરહો વરસાદ આજનો દિવસનો, સોયત્રા પાડી દીધા ભાઈ. તો સતત ચાલુ જ છે પાણી. નદી આવી ગઈ છે જોરદાર.
હું આનો
નદીમાં પાણી આવ્યું છે પણ થોડું છે, બહુ કઈ છે નહીં હજી. અને યુગ તણાઈ જાય એટલું છે આમાં. તણાઈ કોઈ દી કોઈ? હા હો, નથી એટલું બધું, માપે માપે છે. હે
પાછા મસાલી નથી.
નદીમાં ટાટા ગુડ બાય કહેતો. હા હો, નથી એટલું બધું પાણી આવ્યું નથી. આ હોલાધરાનું હોય છે ને, નદીનું ઓલી નદીનું થોડું પાણી, એમાં કઈ બહુ છે નહીં. ઘણું જાય છે એમ તો, પણ હમથર નથી થયું ડેમની માથે. હે યુગ, જાય નદી જોવાનું જવું?
તો ભાઈ અત્યારે ચાલુ છે આજના દિવસના આખા દિવસનો વરસાદ ને તમે જોઈ શકો છો ખેતરમાં અત્યારે ફૂલે ફૂલ પાણી ભરાઈ ગયા છે. તો અત્યારે આપણે ઊભા છીએ અહીંયા સત છે, કારણ કે બાઈને જવાય એમ નથી, એટલું બધું છે પાણી છે. આ બાજુ તમે જોવો આખે આખો જો ખેતરું પાણી ભરાઈ ગયા ને આમાં સાટા સુધી એક ધારા ચાલુ ને ચાલુ છે. એટલે હજી આ લગભગ આખી રાત આપણને પડશે ને તો હવે નદીઓ કાઢી નાખશે, નાળા કાઢી નાખશે ફૂલે ફૂલ. તો આમાં પાણી હેલે જાય આખા ખેતરમાં. તો આમથી નકરી વાસેટ આવે ને પવન ભેગો છે એવું બધું છે. તો હાલો દોસ્તો, આજનો વ્લોગ છે પૂરો કરીએ અને મળશું તે કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.